વરાછા માં આવેલ જગદીશનગર ચોપાટીમાં નજીબી બાબતે થયેલા ઝઘડામાં એક ઈસમ ની ચપ્પુના ઘા મારી હત્યા કરાતા ચકચાર મચી જવા પામી હતી તો પોલીસે હત્યારોમાં દસ કિશોર છે જ્યારે બે પોલીસે ધરપકડ કરી છે સુરતના વરાછા વિસ્તારમાં આવેલી જગદીશનગર ચોપાટીમાં ત્રણ જેટલા યુવાનો સાથે કેટલાક જણે થયો હતો આ ચોપાટીની ચાર યુવાનો ચપ્પુ સહિતથી હુમલો કરવામાં આવ્યો હતો જેમાં એક યુવક પ્રદીપ કરિંગા ચૌધરીનું મોત નીપજ્યું હતું હુમલાખોરોમાં દસ કિશોરો સહિત બાર હત્યારા હોય અને વિક્રમ નામના ઈસમે મૃતકને ચપ્પુના ઘા મારતા મોતને ભેટ્યો હતો હાલ તો વરાછા પોલીસે વિક્રમ નારાયણ સોલંકી અને ભીમ ભરત રાઠોડને ઝડપી પાડ્યા છે જ્યારે આ મામલે વધુ તપાસ વરાછા પોલીસે હાથ ધરી છે સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી જગદીશનગર ચોપાટી ખાતે ત્રણ વ્યક્તિઓ પોતે ત્યાં ગાર્ડનમાં બેઠેલા એ દરમિયાન આ કામના આરોપીઓ પોતાનો ડોગ એટલે કૂતરો લઈ અને ત્યાં ગાર્ડનમાં આવેલા અને આ કામના ફરિયાદ પક્ષના ઉપર ડોગ શરીર ઉપર ચડી જતા ફરિયાદ પક્ષે ના પાડતા આ બાબતે આરોપી ઉશ્કેરાઈ ગયેલા અને બોલાચાલી ગાળાગાળી કરી અને ત્યાંથી ચાલ્યા ગયેલા અને થોડીવાર પછી એ આ આરોપીઓ એક સમ થઈ ગેરકાયદેસર મંડળી રચી હાથમાં લાકડી તેમજ છરી જેવા હથિયાર લઈ અને બે આરોપી તથા અન્ય દસ બાળ કિશોરો સાથે આવી અને મારામારી ઝઘડો કરી અને આ ગામના ફરિયાદી તેમજ સાહેબોને શરીરે માથાના ભાગે ગાલના ભાગે અને પેટના ભાગે ઈજા કરી અને ગંભીર ઈજા કરી અને પોતે ભાગી ગયેલા આ બાબતે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે નોંધાવતા વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર તથા તેમની ટીમે આ ગુનાના કામે કુલ બે આરોપીઓની ધરપકડ કરેલ છે અને અન્ય દસ બાળકિશોરોને પણ ડિટેન કરવામાં આવેલ છે ગુના ની વૈજ્ઞાનિક ઢબે તપાસ હાલ ચાલુ છે એફએસએલ ની મદદ લેવામાં આવી છે